નમસ્કાર મિત્રો, ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાઈ રહ્યો છે, ખાસ કરી સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં. તેમાં પણ તમે પોરબંદર અને દ્વારકામાં કેવો વરસાદ વરસ્યો, કેવો ત્યાંની પરિસ્થિતિ સર્જાણી એ તમામ આપે જોયું. અને સાથે અમરેલી અને ભાવનગરની સ્થિતિ હજુ બાકી છે. દક્ષિણમાં પણ સુરત, વલસાડ આ તમામ વિસ્તારમાં મોટી આગાહી છે, મોટી ચેતવણી છે. આપણે આજે જોઈશું કે આજે તારીખ બાવીસમાં શું સ્થિતિ છે, આવનારા દિવસમાં ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખમાં શું સ્થિતિ બની શકે છે, ચેતવણી શું છે. અને ખાસ કરી એ છે કે હવામાન વિભાગ તો પોતે આગાહી આપતું રહ્યું છે, પણ ખરેખર શું સ્થિતિ સર્જાઈ શકે છે. આપ જોઈ રહ્યા છો કે આ ગુજરાતનો નકશો છે ને અહીં તમે જોશો કે કલર અલગ અલગ જોવા મળી રહ્યા છે. જામનગર તરફ અલગ એક કલર છે, અલગ અલગ તમે જોઈ શકશો. પરંતુ આ સ્થિતિ કઈ છે? તારીખ બાવીસની છે, એટલે કે તારીખ બાવીસના રોજ આ પ્રકારની સ્થિતિ. અને તેમાં પણ તમે જોશો ને તો જે જગ્યાએ વધુ બ્લુ કલરનો રંગ જોવા મળી રહ્યો છે તમને અહીં જોવા મળશે. એ મુજબ જેમ જેમ કલર લાલ સુધી પહોંચે છે તેમ તેમ વરસાદનું સ્વરૂપ પણ વધુ ધારણ કરી શકે તેવી સ્થિતિ છે. અત્યારે તારીખ બાવીસમાં જોઈએ તો તમે જોશો કે દ્વારકા અને પોરબંદરવાળો આ પટ્ટો છે ત્યાં થોડો આછો કલર જોવા મળી રહ્યો છે, એટલે ત્યાં થોડી અસર રહેશે. પરંતુ આ જે પટ્ટો છે ભાવનગર, અમરેલી, જુનાગઢ છે, એ તમામ વિસ્તારમાં અત્યારે મોટી અસર જોવા મળી શકે તેવી શક્યતાઓ છે. આ સહિત તમે અલગ અલગ વિસ્તારનું જોશો તો આપણે તારીખ બાવીસમાં આ નવ વાગ્યાનો સમય છે, સવારના નવ વાગ્યાનો, પરંતુ થોડા આપણે આગળ જઈએ તો ચાર વાગે બાવીસ તારીખમાં ચાર વાગ્યાની શું સ્થિતિ છે તો તમે જોશો કે અમદાવાદ પાસે અમદાવાદ પાસે થોડી સ્થિતિ બતાવે છે, જામનગર પાસે પણ જામનગરના દરિયાકાંઠાને આ વિસ્તાર આ જે આખો સિસ્ટમ સક્રિય થઈ છે તે જામનગરના દરિયાકાંઠા પાસે અડે છે, એટલે ત્યાં પણ મોટી અસર પડી શકે છે. આપણે તારીખ ત્રેવીસમાં આવીએ અને ત્રેવીસ તારીખ સવારના પાંચ વાગ્યાની સ્થિતિ જોઈએ તો તમે જોશો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તાર છે ત્યાં અસર તો છે, પરંતુ ખાસ કરી દ્વારકા પોરબંદરવાળા પટ્ટામાં જ ફરી એક વખત અસર મોટી જોવા મળી શકે છે. આ સહિત રાજકોટ પાસેના વિસ્તારમાં અસર જોવા મળી શકે છે. જામનગર પાસે જે સિસ્ટમ હતી તે અહીં દૂર થતી જોવા મળે છે. મુખ્ય વાત તો એ છે કે તારીખ ત્રેવીસમાં પાલનપુર, મહેસાણા, ઉત્તર ગુજરાત માટે મોટી આગાહી છે. તમે જોશો કે આ પાલનપુર અને મહેસાણા પાસે એક આખી સિસ્ટમ છે અને ત્યાં ખૂબ જ વરસાદ નોંધાઈ શકે છે. આ ત્રેવીસ તારીખમાં સવારના પાંચની સ્થિતિ છે. સાંજે છની સ્થિતિ જોઈ લઈએ તો તે જ વાત છે કે પાલનપુર, મહેસાણા પાસેનો આ વિસ્તાર, મધ્ય ગુજરાત અમદાવાદમાં સ્થિતિ જોવા મળી શકે, એટલે કે મધ્ય ગુજરાતનો કેટલોય ભાગ આવી જાય છે અને દક્ષિણમાં પણ વલસાડની સ્થિતિ જોવા મળી રહી છે. આગળ આપણે ચોવીસમાં જોઈ લઈએ તો ચોવીસમાં શું સ્થિતિ? ચોવીસમાં પણ તમે જોઈશો તો ઉત્તર ગુજરાતનો આ વિસ્તાર અમુક જોવા મળી રહ્યો છે. પાડોશી રાજ્ય રાજસ્થાનની સ્થિતિ પણ આવી જતી હોય છે. પણ અત્યારે મહત્વપૂર્ણ વાત એ છે કે સૌરાષ્ટ્રમાં એની એ જ સ્થિતિ છે. તમે જોશો તો સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર છે ત્યાં હજુ પણ વરસાદી આગાહી છે જ તે, અને સૌરાષ્ટ્રનો મધ્ય ભાગ ત્યાં પણ વરસાદી આગાહી છે. દક્ષિણમાં પણ જે સ્થિતિ હતી તે જ છે, પરંતુ ચોવીસ તારીખમાં કોઈ તેવી મોટી આગાહી અતિ ગંભીર વરસાદની જોવા મળતી નથી, પરંતુ આજ ચોવીસ તારીખમાં તમે બપોર પછી જોશો, એક વાગ્યા પછી, તો દર્શાવે છે વિન્ડી ડોટ કોમમાં કે સુરત, દક્ષિણમાં સુરત અને વલસાડમાં ત્યાં ભારે વરસાદ પડી શકે છે. અને આગળ આપણે જઈએ સાંજના સમયે તો સુરત તો છે જ તે, ના બાકીનો વિસ્તાર છે કે ત્યાં મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. એટલે કે તારીખ બાવીસમાં તમે જો આ પ્રકારની સ્થિતિ છે ગુજરાતમાં. તારીખ ત્રેવીસમાં આપણે જોઈ લઈએ કે કયા પ્રકારની સ્થિતિ છે. આ તારીખ ત્રેવીસની સ્થિતિ છે અને તારીખ ચોવીસની સ્થિતિ કહી દઉં કે આ તારીખ ચોવીસની સ્થિતિ છે. એટલે કે ગુજરાતની આ સ્થિતિ છે સમય પ્રમાણે છે, સમય પ્રમાણે સ્થિતિ બદલાતી રહે છે. પરંતુ જે સૌરાષ્ટ્રનો કાંઠા વિસ્તાર છે, દરિયાઈ કાંઠા વિસ્તાર અને ખાસ કરી દક્ષિણનો વિસ્તાર સુરત છે, વલસાડ છે, ત્યાં સ્થિતિ જેમની તેમ રહેશે. એટલે કે ત્યાં વરસાદ વરસશે. કોઈ જગ્યાએ અતિ ગંભીર હશે તો કોઈ જગ્યાએ સામાન્ય હશે. અને ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર છે, મહેસાણા છે, ત્યાં આગાહી તો છે જ તે. આ વિન્ડી ડોટ કોમની એક આગાહી છે, તે દર્શાવે છે કે ક્યાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે, આપના વિસ્તારમાં કેવો વરસાદ છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.